નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે આજે તારીખ 20/12/2023ને બુધવારે આપણે જોવાના છીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા દરરોજે દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, ચાલો જોઈએ રાજકોટમાં આજે બજાર ભાવ કેવા રહ્યા. તો રાજકોટમાં આજે ધાણી 1250થી 1651 રૂપિયા, વરિયાળી 1300થી 1675 રૂપિયા, જીરું 6300થી 7500 રૂપિયા, રાઈ 1111થી 1327 રૂપિયા, મેથી 1065થી 1300 રૂપિયા, કલોંજી 2985થી 3199 રૂપિયા, રાયડો 951થી 996 રૂપિયા, સુવા 1970થી 1970 રૂપિયા, સોયાબીન 850થી 932 રૂપિયા, સિંગફાડા 1180થી 1675 રૂપિયા, તલ કાળા 2851થી 3281 રૂપિયા, લસણ 2000થી 3390 રૂપિયા, ધાણા 1110થી 1460 રૂપિયા, મરચાં સૂકા 1700થી 4000 રૂપિયા, સિંગદાણા 1690થી 1765 રૂપિયા, મગફળી જાડી 1080થી 1410 રૂપિયા, મગફળી ઝીણી 1100થી 1312 રૂપિયા, અળસી 800થી 880 રૂપિયા, તલ 2725થી 3210 રૂપિયા, એરંડા 1050થી 1135 રૂપિયા, અજમો 2150થી 2275 રૂપિયા, ચણા પીળા 900થી 1105 રૂપિયા, ચણા સફેદ 1700થી 2700 રૂપિયા, અડદ 1501થી 1910 રૂપિયા, મગ 1400થી 2310 રૂપિયા, ચોળી 2856થી 3303 રૂપિયા, મઠ 1175થી 1325 રૂપિયા, વટાણા 1001થી 1281 રૂપિયા, કપાસ બીટી 1190થી 1478 રૂપિયા, ઘઉં લોકવન 519થી 560 રૂપિયા, ઘઉં ટુકડા 533થી 602 રૂપિયા, જુવાર સફેદ 918થી 1060 રૂપિયા, જુવાર લાલ 950થી 1150 રૂપિયા, બાજરી 391થી 440 રૂપિયા, તુવેર 1475થી 2125 રૂપિયા. તો આ હતા રાજકોટ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર.